વંચિત ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. તાપી જિલ્લાના વ્યારા, ડોલવણ સહિતના તાલુકાના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી બે હજાર ચાર અને પાંચના વર્ષમાં હાઈલેવલ કેનલનું નિર્માણ કર્યું હતું. ત્યારે વીસ વર્ષ વીતવા છતાં કેનાલમાં જમીન ગુમાવનાર કેટલા ખેડૂતો તેમની જમીનના વળતરથી વંચિત છે.
તાપી જિલ્લાના વ્યારા, ડોલવણ સહિતના તાલુકાના ખેડૂતોને સિંચાઈ માટે પાણી મળી રહે તે ઉદ્દેશ્યથી બે હજાર ચાર પાંચથી વર્ષમાં હાઈ લેવલ કેનાલનું નિર્માણ કર્યું હતું. આજે વીસ વર્ષ વીતવા છતાં આ કેનાલમાં જમીન ગુમાવનાર કેટલાક ખેડૂતો તેમની જમીનના વળતરથી વંચિત છે, જેને પગલે તેઓ એકત્રિત થઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું.
મારું નામ કમાભાઈ જનાભાઈ ચૌધરી, રહેવાસી ભોજપુર દૂર. જમીન આવી છે મારે ગડત ગામમાં. બે હજાર ચારથી જમીન સંપાદન કરીને હાઈ લેવલ કેનલની એ લોકોએ આ જમીન સંપાદન કરેલી અને અમને આજ દી લગી બે હજાર પચીસ લગી કે અ, અમને પૈસા મળ્યા નથી. અને સુપ્રીમ હાઈકોર્ટનો જજમેન્ટ છે, એનો પણ પરિપત્ર આવ્યો છે કે જે હાઈકોર્ટના હુકમ પ્રમાણે એ લોકોને ચાર ગણું વળતર ચૂકવી આપવાનું ખેડૂતોને જાહેર કરેલ છે બે હજાર બાવીસ ત્રેવીસમાં, પણ આજ દી લગી અમને કોઈ જવાબ નથી આપતા અને અમારું કઈ વળતર આપ્યું નથી. હવે પછી અમને સરકારશ્રી તરફથી હુકમ થયેલા છે તે પ્રમાણે અમને બિન વચોટિયા કે હું ખાતો નથી, ખાવા દેતો નથી, એ સૂત્ર છે કે આ આપણા માન્ય સાહેબ મોદીજીનું, તો તે જ પ્રમાણે અમને સંપૂર્ણ અમારી જમીન ગયેલી છે તો ખેડૂતોને વળતર જે કાંઈ સરકાર તરફથી આપવામાં આવે છે તે અમને મળવું જોઈએ. વચેટિયો અમને વકીલ પણ જોઈતો નથી. આટલું કહીને હું મારું વક્તવ્ય પૂરું કરું છું.
મારું નામ લક્ષ્મણભાઈ લલ્લુભાઈ ગામિત, ગડત. અને બે હજાર પાંચમાં અમારી જમીન સંપાદન કરવામાં આવેલી અને અમારી પાસેથી સાત બારની નકલ માગી અને ટૂંક સમયમાં પૈસા મળી જાય એવી અમને ખાતરી આપેલી એ લોકોએ. પણ અત્યારે હાલની તબક્કે વીસ વર્ષ થઈ થઈ ગયા ત્યાં હતું અમને કંઈ વળતર મળ્યું નથી. અહીંયા વ્યારા બી ઓફિસમાં કેટલા ધક્કા ખાધા છે, સુરત પણ ગયા, સુરત પણ કોઈ જવાબ આપતા નથી, હરખો જવાબ અમને મળતો નથી. અને અમારું ગડત ગામ જ ખાલી અમને બાકાત રાખેલું છે, બીજી જગ્યા ઉપર પૈસા મળી ગયેલા છે અને અમને બાકી રાખેલા છે. એટલે વારંવાર અમે રજૂઆત કરવા માટે આજે પણ અમે અહીંયા આવ્યા છીએ.
તમારી શું માંગ છે?
અમારી એ જ માંગ છે, જો અમને પૈસા નહીં મળે તો અમારી જમીન પાછી આપી દો અમને.
હું યુસુફ ગામિત, સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું.
તાપી જિલ્લાના ખેડૂતો સાથે સરકાર અન્યાય કરી રહી છે. ઉકાઈ ડાબા કાંઠા હાઈ લેવલ કેનલ, જેમાં બે હજાર ચાર પાંચમાં જમીન સંપાદન કરવામાં આવી હતી અને ખેડૂતોને વારંવાર સરકાર દ્વારા એવી સૂચના આપવામાં આવે છે કે તમારા એવોર્ડ સુધારવામાં આવી રહ્યા છે અને ઘણી વખત એવું કહેવામાં આવે છે કે તમને ચાર ગણા રકમ અમે ચૂકવી આપીશું. આજે બે હજાર પચીસનું વર્ષ ચાલે છે, હજુ સુધી ખેડૂતોને કોઈ પણ જાતનું વળતર મળેલ નથી. જ્યારે સરકારે એમની જમીન સંપાદન કરી લીધી હોય, વીસ વર્ષથી ખેતીથી એમને વંચિત રાખ્યા હોય, તેમણે તાત્કાલિક ધોરણે એમને જે કંઈ પણ વળતર આપવાનું થતું હોય તે આપી દેવું જોઈએ. પરંતુ સરકાર જાણી જોઈને આદિવાસી ખેડૂતોને કાયમ માટે હેરાન કરે છે, અન્યાય કરે છે અને જેના માટે આજે અમે આવેદનપત્ર આપવા જવાના છે અને કલેક્ટરશ્રીને પણ રજૂઆત કરવાના છે કે જો સરકાર અમારી જે જમીન સંપાદન કરી છે એનું વળતર આપી શકતી ન હોય તો ફરીથી અમારી જમીન અમને આપી દેવામાં આવે, કારણ કે અમે જમીનથી વહાણા થયા અને અમને વ્યારાથી સુરત, સુરતથી કલેક્ટર ઓફિસ, કલેક્ટર ઓફિસથી વેર ટુની ઓફિસ આવી રીતે ધક્કા ખવડાવે છે. જ્યારે અમારી પાસે જમીન લેવામાં આવી ત્યારે અમે તો લોકો લોકહિત માટે અમે જમીન આપી હતી અને અમને વળતર મળશે એવી આશા હતી, પરંતુ અમારી કોણીએ ગોળ લગાવી દેવામાં આવ્યો છે, અમને લોલીપોપ આપવામાં આવ્યો છે. જો સરકાર અમને દિન પચીસ સુધીમાં અમને જવાબ ન મળે તો અમે આવનાર દિવસોમાં જલન આંદોલન કરીશું.
તાપી જિલ્લામાં બનેલ હાઈ લેવલ કેનલમાં વળતરથી વંચિત ખેડૂતોએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આશરે વીસ વર્ષ થવા છતાં હાઈ લેવલ નહેરમાં જમીન ગુમાવનાર ખેડૂતોને વળતર ન મળતા તેઓ એકત્રિત થઈ આવેદનપત્ર પાઠવ્યું હતું અને તેમની માંગ જલ્દીથી સંતોષાય તેવી માંગ કરી છે અને તેમની માંગ આવનાર પચીસ દિવસમાં ન સંતોષાય તો જલદ.